16 વર્ષીય કિશોરનું અપહરણ કરી લગ્ન બાદ માતા બનાવી દેનાર પ્રેમીની ધરપકડ કરતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન મનપરા આવાસમાં રહેતા યુવકે નજીકમાં રહેતી કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી લગ્નના ઈરાદે અપહરણ કરી કાચી ઉંમરે જ માતા બનાવી દેવાના કિસ્સામાં બાળકીની માતાની ફરિયાદ અનુસાર ગુનો દાખલ કરતા પોલીસે પ્રેમીની ધરપકડ કરવામાં આવી છે. સફારી કોમ્પ્લેક્સ પાછળ સ્થિત મનપા આવાસમાં રહેતા ઇન્દ્રજીત પૃથ્વીરાજ કઢરે, ઉંમર વર્ષ 25, છૂટક મજૂરી કામ કરે છે. ઇન્દ્રજીતે 2 વર્ષ અગાઉ આવાસમાં રહેતી એક 16 વર્ષીય કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી હતી. બંનેના પ્રેમ સંબંધ અંગે કિશોરીની માતાને જાણ થતાં તેણીને લઈને વતનમાં લઈ ગઈ હતી. પ્રેમી સાથે મોબાઈલથી સતત સંપર્કમાં હતી કિશોરી વતનથી તેની માતાની જાણ બહાર સુરત ભાગી આવી હતી. કિશોરીની ઉંમર ફક્ત 16 વર્ષ હોવા છતાં તેની સાથે લગ્ન કરી લીધા હતા. એટલું જ નહીં, લગ્ન બાદ કિશોરી ગર્ભવતી બનતા બાળકને જન્મ આપ્યો હતો. આ મામલે કિશોરીની માતાને જાણ થતા ભેસ્તાન પોલીસ મથકમાં ઇન્દ્રજીત કઢેર વિરુદ્ધ પુત્રી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પ્રેમી ઇન્દ્રજીતની ધરપકડ કરી છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.